તો આજે આપણે વાત કરવાના છીએ વિંધ્યાચલની પર્વતમાળા. તો કે વિંધ્યાચલની પર્વતમાળા છે ક્યાંથી ક્યાં સુધી ફેલાયેલી છે, તેની લંબાઈ કેટલી છે, ઊંચાઈ કેટલી છે, કઈ કઈ નદીના ઉદ્ગમ સ્થાન છે એ જોવાના છીએ. તો કે સૌપ્રથમ જોઈએ કે વિંધ્યાચલની પર્વતમાળા છે ક્યાંથી ક્યાં સુધી ફેલાયેલી છે. તો કે વિંધ્યાચલની પર્વતમાળા છે એ ગુજરાતથી લઈને ઝારખંડ સુધી છે. ક્યાં સુધી? તો કે ગુજરાતથી ઝારખંડ સુધી ફેલાયેલી છે. ક્યાં સુધી છે? તો કે ગુજરાતથી લઈને ઝારખંડ રાજ્ય સુધી ફેલાયેલી છે. આશરે તેની લંબાઈ 1200 કિમી લાંબી છે. કેટલી છે? કે લંબાઈ કેટલી છે? કોને? તો કે વિંધ્યાચલની લંબાઈ છે 1200 કિમી. કેટલી છે? તો કે 1200 કિમી. વિંધ્યાચલની પર્વતમાળાની ઊંચાઈની વાત કરીએ તો કે ઊંચી કેટલી છે? તો કે ઊંચી છે 450 મીટરથી લઈને 600 મીટર ઊંચી છે. કેટલી ઊંચી છે? તો કે 450 મીટરથી 600 મીટરની ઊંચાઈ ધરાવે છે. કેટલા ક્યાં સુધી ઊંચાઈ ધરાવે છે? તો કે 450 મીટરથી લઈને 600 મીટરની શું ધરાવે છે? તો કે ઊંચાઈ ધરાવે છે. કોણ? તો કે વિંધ્યાચલની પર્વતમાળા. વિંધ્યાચલની પર્વતમાળા એ ક્યાંથી ક્યાં સુધી છે? તો ગુજરાતથી લઈને ઝારખંડ સુધી. વિંધ્યાચલની પર્વતમાળાને આપણે નકશા દ્વારા સમજીએ. ભારતનો નકશો દોરીએ. આ શું છે? આ છે આપણું gujarat. શું છે? આપણું gujarat. તો કે વિંધ્યાચલની પર્વતમાળા ક્યાંથી ક્યાં સુધી છે? તો ગુજરાતથી લઈને ઝારખંડ સુધી ફેલાયેલી છે. તો કે અહીંથી વિંધ્યાચલની પર્વતમાળાની શરૂઆત થાય છે. ક્યાંથી? તો કે ગુજરાતથી. ગુજરાતથી લઈને ક્યાં સુધી છે? તો કે ઝારખંડ સુધી ફેલાયેલી છે આ પર્વતમાળા. તો કે વિંધ્યાચલની પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે વિંધ્યાચલની પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે સદભાવના. કયું છે? કે સદભાવના. સદભાવના અથવા કાલુમાર. શું? કાલુમાર પણ કહેવામાં આવે છે, સદભાવના પણ કહેવામાં આવે છે. કયું કહેવામાં આવે છે? સદભાવના અથવા કાલુમાર. બીજું શું નામ છે? તો કે કાલુમાર. કાલુમાર. તો એ કાલુમાર શિખરની ઊંચાઈ કેટલી છે? તો કે ઊંચાઈ છે આની 752 મીટર. કેટલું ઊંચાઈ ધરાવે છે? તો કે 752 મીટરની ઊંચાઈ છે. કોને? તો કે સદભાવના કાલુ શિખર. એ કોનું ઊંચું શિખર છે? તો કે વિંધ્યાચલ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે સદભાવના અથવા કાલુમાર તરીકે ઓળખવામાં આવે છે.
તો કે આ વિંધ્યાચલની પર્વતમાળા છે એ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતને અલગ કરતી હોય તેવું દેખાય છે. કેમ કે ગુજરાતથી લઈને ઝારખંડ સુધી લંબાઈ ધરાવે છે. અને તે જળ વિભાજનનો શું કરે છે? ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના જળ વિભાજન પણ કરે છે. ઉત્તર ભારતની નદીઓ અને દક્ષિણ ભારતની નદીઓ બંનેને શું કરે છે? તો કે અલગ પાડે છે. કઈ પર્વતમાળા? તો કે વિંધ્યાચલની પર્વતમાળા. કઈ પાડે છે? તો કે વિંધ્યાચલની પર્વતમાળા. વિંધ્યાચલની પર્વતમાળામાંથી અનેક નદીઓનું ઉદ્ભવ સ્થાન છે. જેમ કે જોઈએ સૌપ્રથમ જો કેન કઈ છે? તો કે ચંબલ નદી. સૌપ્રથમ જોઈએ ચંબલ, તો કે આ ચંબલ નદી છે. કઈ નદી છે? તો કે ચંબલ નદીનું ઉદ્ગમ સ્થાન છે. કઈ જગ્યાએ છે? તો કે વિંધ્યાચલની પર્વતમાળામાંથી. કઈમાંથી ઉદ્ભવે છે? તો કે વિંધ્યાચલની પર્વતમાળામાંથી કઈ નદી ઉદ્ભવે છે? તો કે ચંબલ નદી ઉદ્ભવે છે. ચંબલ, કેન અને બેતવા ત્રણ નદી ઉદ્ભવ કઈ છે? ચંબલ, કેન અને બેતવા. આ કઈ છે? તો કે કેન છે, કેન નદી. અને અહીં છે ઉદ્ભવે છે બેતવા. કઈ? તો કે બેતવા. ચંબલ, કેન અને બેતવા નદીનું ઉદ્ભવ સ્થાન કયું છે? તો કે વિંધ્યાચલની પર્વતમાળા. આ ત્રણેય નદીઓ કોની સહાયક નદીઓ છે? કેન, ચંબલ અને બેતવા કોની સહાયક નદીઓ છે? તો કે યમુના નદીની સહાયક નદી છે. યમુના નદી આ બાજુથી આવે છે, જે ઉત્તર પ્રદેશ રાજ્યમાં કેન, ચંબલ અને બેતવા આ ત્રણેય કોની સહાયક બને છે? યમુના નદીની સહાયક નદી બને છે. કોની બને છે? યમુના નદી. યમુના નદી આગળ જતા કોની નદીને મળે છે? તો કે અલકનંદા નદીને મળે છે. કઈ નદી મળે છે? અલકનંદા નદી મળે છે. કઈ જગ્યા મળે છે? તો કે પ્રયાગરાજ આગળ મળે છે. કયા મળે છે? તો કે પ્રયાગરાજ. પ્રયાગરાજ. પ્રયાગરાજ આગળ કઈ નદી બે મળે છે? એક મળે છે અલકનંદા અને બીજી મળે છે યમુના. યમુના અને અલકનંદા મળી અને અલકનંદા મળવાથી કઈ નદી ઉદ્ભવ થાય છે? ગંગા તરીકે ઓળખવામાં આવે છે. કઈ નદી ઓળખવામાં આવે છે? ગંગા. આ કઈ નદી છે? તો કે આ છે અલકનંદા, અલકનંદા અને આ છે યમુના નદી. આ કઈ છે? તો કે યમુના. યમુના અને અલકનંદા નદી મળવાથી કઈ નદી મળે છે? તો કે કઈ મળે છે? ગંગા નદી તરીકે ઓળખવામાં આવે છે. આ કઈ છે? યમુના નદી છે અને આ છે અલકનંદા. તો કઈ નદી મળે છે? તો કે બને છે ગંગા નદી તરીકે ઓળખાય છે. કઈ જગ્યાએ? તો કે પ્રયાગરાજ આગળ. કઈ જગ્યાએ ઓળખવામાં આવે છે? તો કે પ્રયાગરાજ આગળ કઈ નદી તરીકે ઓળખાય છે? ગંગા તરીકે ઓળખવામાં આવે છે. તો કે આ તો આપણે વિંધ્યાચલની પર્વતમાળા. જો તમે વિડીયો ગમે તો લાઈક એન્ડ શેર કરી દેજો.